સુરતમાં પણિતા સાથે લવજીહાદનો ચોંકાવનારો કેસ દીપક શાહના નામે ફૈઝાન શેખની ઓળખ બહાર આવી સુરતના અડાજર વિસ્તારની એક પણિતા સાથે લવજીહાદનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે ચાંદેર ટાઉનના ફૈઝાન હમીદ શેખ નામના યુવકે દીપક શાહ નામથી પણિતાને પ્રેમજલમાં ફસાવ્યાનો મામલો પ્રકાશમાં આવ્યો છે મળતી માહિતી મુજબ પણિતાનો પતિ કોઈ ગુનામાં સંડોયન હોવાને કારણે જેલમાં છે પતિના જેલમાં હોવાનો ફાયદો ઉઠાવી ફૈઝાન શેખે દીપક શાહ નામનો નકલી ઓળખ પ્રમાણ બદલાવી પરણીતા સાથે સંપર્ક કર્યો વોટ્સએપ મારફત બંને વચ્ચે પરિચય થયો હતો દીપક શાહ તરીકે ઓળખ અપાવી ફૈઝાન શેખે પણ પ્રેમગાળમાં ફસાવવાનો પ્રયાસ કર્યો પરણીતાએ આ મામલે તુરંત જ પોલીસમાં ફરિયાદ નોંધાવી ફરિયાદમાં જણાવવામાં આવ્યું કે ફૈઝાન શેખે દીપક શાહ તરીકે નકલી ઓળખ બનાવીને પણીતાને પ્રેમમાં ફસાવવાનો અને તેને ધર્મ પરિવર્તન માટે દબાણ કરવા પ્રયાસ કર્યો હતો આ કામ એ ભોગ બનાર ભાઈ ને છે એની અંદર આ કામ જે આરોપી છે એને પેલા ભોગ બનાર સાથે social media થી contact માં આવેલા અને એમાં એને પોતાનું નામ દીપક છાપ્યું અને પછી એ લોકો સંપર્ક માં આવી ને એક બીજા પણ બાંધ્યા એના પછી બેન ને ખબર પડી કે આ દીપક શાહ પણ ફેજન ભાઈ ફેજન કરી છે એટલે એને સાથે એને કીધું કે તું મુસ્લિમ છે પણ અને અગાઉથી જ લગ્ન કરીને છોકરાનો બાપ પણ હોય જે મુજબની ફરિયાદ ત્યારે અડાજા પોલીસ સ્ટેશન માં દાખલ કર્યું છે અને આરોપી ને અટક કરવામાં આવ્યો છે એમાં એને એવો વાયદો કર્યો હતો કે હું તારા લગ્ન કરીશ અને રાખીશ પણ પછી એ ફરી ગયો છે આરોપી એમ મજૂરી કામ કરતો